અંકલેશ્વરના જવાહર બાગમાં અટલ બિહારી વાજપાઈ સહિતના નેતાઓની પ્રતિમા મૂકવામાં આવી છે છેલ્લા ઘણા સમયથી કેટલાક તીખડ બાજુ આ પ્રતિમા પર કીચડ નાખી અથવા તો પાનની પિચકારી મારી તેને મલિન કરી રહ્યા છે આ ઘટનાની જાણ ભાજપના આગેવાનોને થતા તેમણે સ્થળ પર આવી પ્રતિમાઓની સફાઈ કરી હતી માત્ર દસ દિવસમાં બીજીવારના આ કૃત્યને લઈ શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા દ્વારા

અસામાજીક તત્વોએ મૂર્તિઓને ગંદી કરી હતી કાદુક નાખી અને પાનની પિચકારીઓ મારેલ હતી એવી માહિતી મળી હતી ત્યારબાદ અમે તાત્કાલિક અસરથી શહેર પોલીસને જાણ કરતા શહેર પોલીસમાં અરજી આપી છે પોલીસે પણ કાર્યવાહીના ભાગરૂપે પોતાના સ્ટાફને આ તપાસમાં લગાડ્યા છે અને રાતનો પોઈન્ટ પર મૂકી દેવામાં આવ્યો છે અને હવે અમારી એક જ એ છે કે જલ્દીમાં જલ્દી આ આરોપીઓ પકડાય જેથી કે ખબર પડી શકે કે આ કૃત્ય કોણે કર્યું છે સીસીટીવી અગાઉ હતા અહીંયા અને કોઈક કારણોસર મેન્ટેનન્સ અને થોડીક એની વિઝિબિલિટી વધારવા માટે એને ચેન્જ કરવાનો અત્યારે હાલ ઠરાવ કરવામાં આવેલ છે અને એક બે દિવસમાં સીસીટીવી પણ અહીંયા લાગી જશે